વ્યક્તિના જન્મ સાથે મૃત્યુ હંમેશા નક્કી જાય છે પરંતુ મૃત્યુ કયા પ્રકારનું થયું મૃત્યુ પછી કયા પ્રકારની અંતિમ યાત્રા જોશી ઉર્ફે પ્રાણ બાપા હૃદયરોગના કારણે સ્વર્ગલોક પામ્યા ત્યારે સાહીઠ વર્ષ બાદ ઉપલેટામાં હિન્દુ વૈદિક ધર્મશાસ્ત્ર પ્રમાણે તેમની અંતિમ યાત્રા નીકળી હતી તો એક જ લાકડામાં જોડીની જેમ બાંધીને ચકલી ચોરા વિસ્તારમાં એમના ઘરેથી પગપાળા ચાલતા ચાલતા બે કિલોમીટર સુધી વિશાળ સંખ્યામાં લોકો કાંધ આપતા આપતા અંતિમ યાત્રામાં જોડાયા હતા તો અંતિમ યાત્રામાં સુભાઈની મોટરસાઇકલ તેમજ કાર સાથે લોકો અંતિમ યાત્રામાં જોડાતા હોય છે ત્યારે વૈદિક ધર્મશાસ્ત્ર પ્રમાણે અતિ સાહીઠ વર્ષ પહેલાં ઉપલેટાના જાણીતા ડૉક્ટર મનીષ પંડ્યાના દાદા શ્રી પુરુષોત્તમભાઈ પંડ્યા નામના વ્યક્તિ દેવલોક પામ્યા હતા ત્યારે પણ આ રીતે જ વૈદિક ધર્મશાસ્ત્ર પ્રમાણે અંતિમ યાત્રા નીકળી હતી તો કથાકાર શાસ્ત્રી શ્રી રાજુભાઈ જોશીના જણાવ્યા મુજબ લોકોએ આવી રીતે વૈદિક ધર્મશાસ્ત્ર પ્રમાણે જ પગપાળા ચાલીને અંત્યેષ્ટિ યોજવી જોઈએ તેમના જણાવ્યા મુજબ ગરુડ પુરાણમાં લખ્યું છે કે પિતાજીના મૃત્યુ બાદ તેમનો પુત્ર વૈદિક ધર્મશાસ્ત્ર પ્રમાણે પગપાળા ચાલીને પોતાના ખંભે લઈ અંતિમ યાત્રા કાઢે તો તેને એક એક ડગલે અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે તો લોકોને પણ અપીલ કરી છે કે તેમણે પણ આવી રીતે જ વૈદિક ધર્મશાસ્ત્ર પ્રમાણે અંતિમ યાત્રા કાઢવી જોઈએ પરંતુ જો પોતાના ઘરથી સ્મશાન ભૂમિ દૂર હોય તો ઠીક છે નહીં તર નજીક હોય તો વિદ્વાન બ્રાહ્મણના મંત્રોચ્ચાર સાથે પોતાના ઘરેથી પગપાળા લઈ જવી જોઈએ તો ગિરીશભાઈ જોશી કથાકાર શાસ્ત્રી રાજુભાઈ જોશી જોશી તથા તેના પિતા શ્રી સ્વર્ગવાસી પ્રાણબાપાની અંતિમ યાત્રામાં સમસ્ત આયુષ સમાજ તથા બ્રહ્મ સમાજની સાથે સાથે અઢારે વર્ડના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા ચંદ્રવાડિયા પૂર્વ પ્રમુખ અમારા અધા અને અમારા જે પ્રાણભાઈ જોશીનું અવસાન થતા ત્યાંસી વર્ષની ઉંમરે અમે આવા જે કંઈ નીતિવાળા જે અદા કોઈ કહી હક ને કે ભૂદેવો એમાં અમે એને બહુ સર્વશ્રેષ્ઠ માની છીએ કારણ કે ચંદ્રવાડિયા કનારા ડેર પરિવાર આ બધો જ એના જે કંઈ પરિવારને દુઃખ એક આવી પડેલું હતું ત્યાંસી વર્ષની ઉંમરે થતાં એનું અવસાન થયેલું અને એ અવસાનમાં એણે જે કંઈ અંતિમ ક્રિયા છે એ શાસ્ત્રો વિધિ પ્રમાણે કરી અને આ બધા જે કંઈ એની અંતિમ ક્રિયામાં આવ્યા હતા એણે બધા જોયું કે બધાને એમ થયું કે ખરેખર જે કંઈ અંતિમ ક્રિયા છે કોઈ થવી હોય તો આ જ રીતે થવી જોઈએ કીધું છે ને અનાય મરણમ અનાય મરણમ એટલે એવું મૃત્યુ આપજે કોઈપણ દુઃખ વગરનું એને જીવન જીવન એવું આપજો માણસોને કે એને કોઈપણ જાતને કોઈ તકલીફ ના પડે એને કોઈનો સહારો ન લેવો પડે એવું આ અદાને મૃત્યુ આપ્યું છે માણસ કહે ને તમ સસ્ત તમારો એમ કે જ્યારે મૃત્યુ વખતે ભગવાન એને લેવા આવતા હોય છે આ અમારા પ્રાણદાને પોતાને એને ભગવાન લેવા આવ્યા હતા અને એને એને શાંતિપૂર્વક એનું જે મૃત્યુ થયું છે અને એના અંતિમ ક્રિયા જે કરવામાં આવી છે એનાથી એમને બધાને સંતોષ છે અને આહિર સમાજ બ્રહ્મ સમાજ અને અન્ય સમાજે બોહોળી પરણમાં અંતિમ માત્રામાં જે ભાગ લીધો અને એના દુઃખની અંદર ભાગીદાર બન્યા છે કારણ કે એના પુત્ર રાજુવદા જે કંઈ ભાગવત સપ્તાહનું વાંચન કરે છે એને એને જે એના પ્રાણદાનની એના નીચે જે તૈયાર થયેલા હતા એને કે પિતા કરતા પુત્ર સવાય આવે એમ રાજુદા પણ એના એનો પરિવાર છે એક ખરેખર એમ કે ધાર્મિક અને જે કંઈ એને લાગણીથી જે કંઈ કામ કરે છે અંતિમ ક્રિયા હોય કે પછી લગ્ન પ્રસંગ હોય કે સંતોષકારક કરે અને એને કાયમી અમારા જે કંઈ પરિવારથી એને સંતોષ છે જય શ્રી કૃષ્ણ આજ રોજ અમારા પરમ પૂજ્ય પિતા શ્રી પ્રાણલાલ વલ્લભજી જોશીનું દુઃખદ અવસાન થયેલ છે તો આ અવસાન થયા બાદ અમે લોકોએ વૈદિક કર્મ દ્વારા અમારા પૂજ્ય પિતાશ્રીની અંત્યેષ્ટિ કરી છે બધા લોકોને પણ હું અપીલ કરું છું કે આપણો આ જે અંતિમ સંસ્કાર છે એ અમે ચાલીને ઘરેથી આવ્યા છીએ ગરુડ પુરાણમાં લખ્યું છે કે પિતાના મૃત્યુ બાદ એમનો પુત્ર એક એક ડગલું એની પાછળ ચાલીને શ્માને ખંભે લઈને જાય તો એક એક ડગલે અશ્વમેખ યજ્ઞનું ફળ મળે છે આજે આપણે બહુ દૂર હોય તો બસ બરાબર છે પરંતુ નજીકનું જો સ્થળ હોય તો આપણે એમને ખરેખર પગપાળા જ લઈ આવવા જોઈએ અને વૈદિક ધર્મથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બિપિનભાઈ લલિતભાઈ પંડ્યા વગેરે બધા ભૂદેવો સમસ્ત બ્રહ્મ સમાજ ચંદ્રવાડિયા પરિવાર ડેર પરિવાર તથા સમસ્ત આહીર સમાજના લોકોએ બધાએ ખૂબ જ જહેમત ઉઠાવી અને આ અમારી અંત્યષ્ટિ એકદમ પિતાશ્રીને ખૂબ જ

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ